હું છું મંજુલા ઠાકોર અને આજે તારીખ 9થી અમારી સ્કૂલ ઉઘડી છે અને સૌ હસતા રમતા અમે સ્કૂલે જવાના છીએ. અને આજે હું તમારા માટે એક મહત્વ અને રસપ્રદ માહિતી લઈને આવી છું અને વેધર એનાલિસિસમાં પણ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમને થશે કે સિસ્ટમ બને છે, વિખેરાય છે, બને છે, વિખેરાય છે, પરંતુ હા, સિસ્ટમ બને છે અને વિખેરાય છે અને આ સિસ્ટમ હતી તે પણ વિખેરાઈ ગઈ અને હવે એક અરબી સમુદ્રમાં સિસ્ટમ લો પ્રેશરમાં સિસ્ટમ સક્રિય થઈ છે, તે ગુજરાત પર આવે તેવી સંભાવનાઓ હવામાન નિષ્ણાંતે અને હવામાન વિભાગે કરી છે તથા ગુજરાતના આગાહીકારો એવા આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી પણ કરી છે. તમને થશે કે સિસ્ટમો બને છે, ફરી વિખેરાય છે, આવું કેમ વારંવાર થાય છે? પરંતુ આ સિસ્ટમો વિખેરવાનું મુખ્ય કારણ છે કે ગરમી, કારણ કે ગરમીના કારણે આવું બધું થતું હોય છે. અને હવે જે વરસાદ આવવાનો છે તેમાં બધા આગાહીકારો તથા હવામાન નિષ્ણાતે એવી આગાહી કરી છે કે આના સાથે સાથે ગરમી પણ ખૂબ હશે અને ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યારે છૂટાછવાયા વરસાદો થશે, જેવી રીતે કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓ અને મહારાષ્ટ્રને અડતા ડાંગ જિલ્લા અને વલસાડ જિલ્લામાં પણ થોડો છૂટોછવાયો વરસાદ રહેશે. અને અત્યારે અરબી સમુદ્રમાં સિસ્ટમ જે બની છે તે લો પ્રેશરમાં છે અને હજી આપણે એવી આશા રાખીએ કે તે જલ્દીથી જલ્દી અને જરૂર ડિપ્રેશનમાં ફેરવાય અને ગુજરાત પર જલ્દીથી વરસે, કારણ કે ગુજરાતના ખેડૂતો હવે વરસાદની ખૂબ એટલે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ સમયો વાવણીના સમયો છે અને આ સમયે વાવણીઓ અમુક જગ્યાએ થઈ જતી હોય છે, એટલે ખેડૂતો આની ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એટલે હવે જલ્દી વરસાદ થાય તેવી ખેડૂતો પાસે ભગવાનની ખૂબ પ્રાર્થના છે અને ખૂબ તેઓ આશાઓ કરી રહ્યા છે. ખૂબ તેમના પાસે એવી આશાઓ છે કે હવે વરસાદ આવે ને જલ્દીથી આપણે વાવણીઓ કરી. ખેડૂતો પહેલો વરસાદ થાય તેના પછી બીજા અન્ય પાકને ઉગાડવાનું, તેને ઉછેરવાનું કાર્ય વરસાદ ઉપર લેતા હોય છે, કારણ કે જ્યારથી તેઓ ઉગાડે પછી ધીમે ધીમે આ કાર્ય શરૂ કરતા હોય છે. એટલે હજુ તો વરસાદ નથી થયો એટલે ખેડૂતોની વાવણી નથી થઈ અને એ ખેડૂતોની ચિંતા નથી, પરંતુ સમગ્ર ગુજરાતની છે, સમગ્ર દેશની છે, કારણ કે ખેડૂતો જે પાક વાવે છે તે કંઈક ને કંઈક કામ આવતા પાકો છે, જેવી રીતે અને અન્ન વાવીએ તો આપણે ખાવા માટે જરૂરી છે. એટલે આ સમસ્યા ફક્ત ખેડૂતોની નથી, પરંતુ સમગ્ર ભારતની છે, સમગ્ર વિશ્વની છે, સમગ્ર ગુજરાતની છે. એટલે આપણે એવી આશા રાખીએ કે જે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ છે તે જલ્દીથી જલ્દી લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાઈ જાય અને ગુજરાતમાં એક સારો એવો વરસાદ થાય, જે વાવણી લાયક વરસાદ હોય અને ખેડૂતોની અને આપણા સમગ્ર વિશ્વની તથા સમગ્ર ભારતની ચિંતાઓ દૂર થાય. તમારા વિસ્તારમાં કેવો કેવો જરૂરથી જણાવજો, કારણ કે તમે કમેન્ટ કેવો વરસાદ થઈ રહ્યો છે અને કયા કયા જિલ્લાઓમાં વરસાદ થઈ રહ્યો છે. બસ આ વિડીયોમાં આટલું જ અને અમારા વિડીયોને લાઇક અને શેર કરજો તથા ફોલો પણ કરજો. મારી MANJULA SALANI official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વીડિયો જોયા બદલ આભાર.